દેશ અને દુનિયામાં હાહાકાર મચાવનારા કોરોનાના નવા વેરિયન્ટની ભારતમાં એન્ટ્રી થઈ જવા પામી છે. કેરળમાં અગિયાર જેટલા કેસ આવતા કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય દ્વારા આરોગ્ય વિભાગને સાવચેતી રાખવામાં આદેશ કરાયો છે, જેને લઈને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા વર્કશોપ સાથે મોકડ્રીલનું પણ આયોજન કરાયું હતું અને હોસ્પિટલમાંથી દર્દીઓને રોજેરોજ માહિતી પણ લેવાઈ રહી છે. દેશ અને દુનિયામાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો તો આજે પણ લોકો કોરોનાનું નામ સાંભળી ડરી જાય છે, ત્યારે ફરી કોરોનાના નવા વેરિયન્ટની શરૂઆત થઈ ગઈ છે. દેશમાં કેરળમાં અગિયાર જેટલા કોરોનાના નવા વેરિયન્ટના કેસો આવતા કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય દ્વારા રાજ્યોને એલર્ટ કર્યા છે. તો સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા પણ જેએન વન વેરિયન્ટને લઈને સજ્જતા દર્શાવાઈ છે. આરોગ્ય વિભાગ દ્વારા વર્કશોપ યોજાયો હતો, સાથે સિવિલ સ્મીમેર અને પીએસએ પ્લાન્ટ પર મોક ડ્રીલનું આયોજન કર્યું હતું, જ્યાં સિવિયર ખાંસી, શરદી અને તાવના દર્દી પર મોનિટરિંગ અને ટ્રેકિંગ કરાઈ રહ્યું છે. જ્યારે જરૂર જણાય ત્યારે જીનોમ સિક્વન્સિંગ ટેસ્ટ પણ કરાઈ રહ્યો છે. ઓક્સિજન સપ્લાય કરનારનું પણ રિવ્યુ કરાયું હતું. સાથે એકસો ત્રાણું હોસ્પિટલમાંથી રોજે રોજની માહિતી પણ લેવાઈ રહી હોવાનું સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી આરોગ્ય કમિશનર આશિષ નાયકે જણાવ્યું હતું.
હાલમાં કેરાલા ખાતે એક જે એન વન વેરિયન્ટ નોંધાયો છે, દર્દી પોઝિટિવ સામે આવ્યો છે. તેના અનુસંધાને ભારત સરકાર અને ગુજરાત સરકાર શ્રી દ્વારા આ તમામ સારી કેસો અને એઆરઆઈ કેસોમાં ખાસ કરીને મોનિટરિંગ કરવા સંદર્ભે સૂચના આપવામાં આવી છે. સાથે જ તમામ સારી કેસોમાં આરટીપીસીઆર ટેસ્ટ થઈ જાય તે પણ મુજબની સૂચના પણ મળી છે અને સાથે જ આવા આ બાબતે તમામે તમામ મેડિકલ કોલેજ, હોસ્પિટલને પણ જાણ કરી દેવામાં આવી છે. જો આરટીપીસીઆરમાં કોવિડ દર્દી પોઝિટિવ જણાય તો તેવા સંજોગોમાં જીનોમ સિક્વન્સિંગ માટે પણ સેમ્પલ મોકલવા સંદર્ભેનું સંદર્ભેની એ કામગીરી હાથ ધરવામાં આવશે. સાથે જ તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફના ઓરિએન્ટેશન ટ્રેનિંગની વર્કશોપનું આયોજન પણ સુરત કોર્પોરેશન દ્વારા આગામી બે દિવસમાં કરવામાં આવ્યું છે, જેમાં તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફને ટ્રેનિંગ આપી આગામી દિવસોમાં કોઈક પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો તે સંદર્ભેની તમામ તકેદારી રાખવા માટે સુરત મહાનગરપાલિકા સજ્જ છે.
સુરત સહિત રાજ્યભરમાં હાલ આરોગ્ય વિભાગ કેન્દ્ર આરોગ્ય મંત્રાલયના આદેશને લઈને સજ્જ થઈ ગયું છે અને કોરોનાના નવા વેરિયન્ટના લઈને કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.